નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પરીક્ષાના ફોર્મ અત્યારે હાલમાં ભરાઈ રહ્યા છે, જે નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા ભરાય છે. ભારત સરકાર દ્વારા જે જવાહર નવોદય વિદ્યાલય શૈક્ષણિક વર્ષ 2025-26માં ધોરણ છઠ્ઠામાં પ્રવેશ અંગેની સૂચનાઓ જે હોય છે, એનું ફોર્મ કેવી રીતના ભરાય, એની શું લાયકાત છે, એના શું લક્ષણો છે, એની વિશેષતાઓ શું છે, પ્રવેશ મેળવવાનું આરક્ષણ શું છે અને પ્રવેશ મેળવવાની પાત્રતા અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને online form ભરેલો એનો નમૂનો, એ બધું આપણે અત્યારે અહીંયા વિગતવાર જોશું. તો એની લાસ્ટ ડેટ છે 16/9/2024, અરજી કરવાની છેલ્લી તારીખ. ત્યારબાદ એનું મેરિટ મૂકવામાં આવશે અને પરીક્ષા છે તારીખ છે એ 18/1/2025 અને 12/4/2025, આ બંને એની પરીક્ષાની તારીખો છે. તો આપણે વિગતવાર થોડી જે કંઈ એની છે જવાહર નવોદય વિદ્યાલયની જે અરજી કરવાની છેલ્લી તારીખ છે 16/9/2024. તો એની અરજી કરવા માટે એ ફોર્મ કોણ કોણ ભરી શકે? તો ધોરણ 5ના બાળકો માટે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ ફોર્મ ભરી શકે છે અને નાપાસ થયેલા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં. જન્મ તારીખ તો 1/5/2013થી 31/7/2015 સુધીના જન્મ તારીખ અંદર હોવી જોઈએ વિદ્યાર્થીઓની, ધોરણ 5માં જે અભ્યાસ કરતા હોય એ બાળકોની. ત્યાર પછી જોઈએ તો આ અપલોડ કરવાના કયા કયા ડોક્યુમેન્ટ જોશે જવાહર નવોદય વિદ્યાલયમાં. સૌપ્રથમ આપણે એનું online form ભર્યું હોય એ, પછી વિદ્યાર્થીનો ફોટો, વિદ્યાર્થીની સહી, વાલીની સહી, આચાર્યના સહી સિક્કાવાળું ફોર્મ. પહેલાં છે ને બ્લેન્ક ફોર્મ કાઢી અને આચાર્યના સહી સિક્કા એ ફોર્મમાં કરાવી અને ડિટેલ્સ ભરવાની અને પછી એ જ ફોર્મ છે એની સાઇઝ આવી કરી અને online form ભરવાનું હોય છે, અપલોડ કરવાનું. તો online form ભરવાની છેલ્લી તારીખ છે 16/9/2024. આ online form ભરવાની એટલે જવાહર નવોદય વિદ્યાલયના ધોરણ 5ના બાળકો માટેની છેલ્લી તારીખ છે. તો આ પરીક્ષા ફી એની જવાહર, તો એના માટે પરીક્ષા આપવા માટે કોઈ પણ પ્રકારની ફી ભરવાની આવતી નથી. અને તમારી આજુબાજુની શાળાઓમાં, સરકારી શાળાઓમાં તમારો પરીક્ષાનો હોલ ટિકિટનો નંબર આવે છે અને ગવર્મેન્ટના સીસીટીવીના આધારે તમારે એની એક્ઝામ દેવાની હોય છે. તો એની જે તૈયારી કરવાની હોય છે એ બધી પરીક્ષા છે. પરીક્ષા તારીખ છે 18/1/2025ના રોજ લેવામાં આવશે. ધોરણ 5ના બાળકો એટલે કે જેને ગવર્મેન્ટ 5માં જે પાસ થઈ જાય છે એને ગવર્મેન્ટ ઉચ્ચ અભ્યાસ સુધી ફ્રીમાં બધી જ ભણતરની વ્યવસ્થા કરવામાં આવે છે જવાહર નવોદય વિદ્યાલય દ્વારા. તો અભ્યાસક્રમ અથવા એનું પેપરનું માળખું શું છે? તો માનસિક ક્ષમતા કસોટીના 40 પ્રશ્નો હોય છે, અંકગણિત કસોટીના 20 પ્રશ્નો, ભાષા કસોટીના 20 પ્રશ્નો, આમ કુલ ગુણ 80 પ્રશ્નો હોય છે. 100 ગુણનું પેપર હોય છે. સમય એનો 2 કલાકનો આપવામાં આવે છે, જે બધા તમારે મેન્ટલી જે કંઈ એબિલિટી હોય એ તમારે એમાં પ્રદર્શિત કરવાની રહે છે. અને online form ભરવાની વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ કે એને કોપી મારીશો એટલે તમે ડાયરેક્ટ ગૂગલમાં વેબસાઇટમાં જતા રહેશો અને ત્યાંની ઓનલાઈન વેબસાઇટમાં જઈ અને તમે ફોર્મ અપલોડ કરી અને એની પેલી પ્રિન્ટ કઢાવી અને પછી એની જે કંઈ ઓનલાઈન એપ્લિકેશન છે એ કરવાની રહે છે. તો સૌપ્રથમ એનું રજિસ્ટ્રેશન કરવું જોઈએ છે. તો ઓનલાઈન એપ્લિકેશન ફોર એનું ક્લાસ છઠ્ઠા માટે 25-26નું એ તો નો પહેલાં જે છે તો એમાં લખ્યું છે the candidate has already, એમાં પહેલાં નો, પછી the candidate has appeared JNVST earlier, આના પહેલાં તમે પરીક્ષા આપેલી છે? ના. Have you read the prospectus? તો કે તમે આનું બ્રોશરનો અભ્યાસ કરેલો છે? તો હા. Whether your district of residence and class V, એટલે કે તમે તમારું આનું રેસિડેન્સ અને તમારું યસ કર્યું પછી કે આપણે આ બ્રોશરને રીડિંગ કર્યું છે તે ત્યાર પછી માં જે આવે છે certificate sign the head master of school, તો એમાં યસ આપણે એડ કરવાનું છે.
હાલો બાથરૂમ.
પછી વેધર કેન્ડિડેટ હેઝ બીન, એમાં પણ યસ કે 31 જુલાઈ પહેલાં જન્મેલા છે એમ તો કેન્ડિડેટ. એમ પછીનું do you have Aadhaar number? તો કે યસ. આધાર ના હોય તો કઢાવી લેવો અને આધાર નંબર છે અમારી પાસે આધાર એનો એવો મતલબ થઈને આધાર નંબર એન્ટર કરી દેવાના 12 આંકડાના છે.
અરે, મેપલ પડ્યું છે ને ઓલું બોટલ.
તો આધાર નંબર નાખી અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. જો અહીંયા જે આધાર છે ને એ ના હોય તો તમારે આધાર કઢાવી અને આધાર નંબર નાખી દેવા. જો અહીંયા એપ્લિકેશનમાં બીજું સર્ટિફિકેટ જે મેળવવાનું છે એનો નમૂનો છે ભરવાનું છે. વિદ્યાર્થીનું નામ, શાળાનું નામ, પછી વિદ્યાર્થીનું નામ કેપિટલમાં, એનું પિતાનું નામ, માતાનું નામ અને માતા પિતા ન હોય તો પાલક માતા પિતાનું નામ, પછી જન્મ તારીખ છે એ શબ્દોમાં અને આંકડામાં બંનેમાં, પછી જાતિ, પછી કેટેગરી તમારી જે હોય એ બધું ભરવાનું છે. પછી તમે કેવા છો, અપંગ છે કે નહીં, ન હોય તો કંઈ નહીં અને અપંગ હોય તો લખવાનું. વિદ્યાર્થીના આધાર કાર્ડ નંબર આમાં લખવાનું. સર્ટિફિકેટ જે મેળવવાનું છે એનું માટે આચાર્યશ્રીના સહી સિક્કાવાળું એ માટે તો એ સરનામું લખવાનું છે. પછી મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ તમારું અને વાર્ષિક આવક, પરીક્ષાનું માધ્યમ, શાળાનું નામ, પછી ગ્રામીણ કે શહેરી, પછી જોઈન થયા છો એ વર્ષ અને દાખલ થયા પાસ થયા છો એ મહિનો અને વર્ષ, તાલુકો, જિલ્લો અને રાજ્ય, વિદ્યાર્થીની સહી અને વાલીની સહી. આ બધું થઈ જાય એટલે આચાર્યના સહી સિક્કાના ઉપર કઢાવી લેવો. Thank you. તો આ સર્ટિફિકેટ અને તમામ ડોક્યુમેન્ટ્સ એ બધું online form ભરી અપલોડ કરી અને તમારું જવાહર નવોદયનું ફોર્મ ભરી અને એની એપ્લિકેશન પ્રિન્ટ સાચવી રાખવી. ધન્યવાદ.